Chhota Udepur જિલ્લાના ઝોઝ ગામે વિદ્યાર્થીનીઓ એક જ બસમાં પંચોતેર જેટલી વિદ્યાર્થીનીઓને ઝોઝ અને Chhota Udepur વચ્ચે મુસાફરી કરવા મજબૂર બની છે. ઝોઝથી Chhota Udepur ખાતે એક જ બસ આવે છે, તો શનિવારે બસ મોડી આવે છે, જેના લીધે વિદ્યાર્થીઓને બે પીરિયડ છૂટી જાય છે. પંચોતેર વિદ્યાર્થીઓને એક સાથે બસમાં બેસાડતા હોવાથી બસમાં અમુક વિદ્યાર્થીનીઓને બેસવાની પણ જગ્યા મળતી નથી. ત્યારે હવે સરકાર ઝોઝ ગામથી બસ શરૂ કરે તેવી માંગ કરી છે.
ત્યારે શનિવારે જવા માટે અમને ખૂબ જ તકલીફ પડે છે અને મોડી બસ આવે છે અને ત્યાં જવા માટે અમને જતાં જ બે પિરિયડ પણ જતા રહે છે, એટલે અમારો અભ્યાસ બગડે છે. એટલે બે બસ મૂકવા નમ્ર વિનંતી કરું છું. એક બસમાં પંચોતેર.
હું એસએફ હાઈસ્કૂલમાં ભણવા જાઉં છું અને અમારે ખૂબ જ તકલીફ પડે છે. અમે સૌ નવ વાગ્યે બસ આવે છે ગમાણ ફળિયા સ્ટેશને અને અમે ત્યાંથી બસમાં બેસીને એસએફ હાઈસ્કૂલમાં ભણવા જઈએ છીએ અને ત્યાંથી અમને આવવા માટે પણ ઘણી મુશ્કેલી પડે છે. અમે અમે પંચોતેર વિદ્યાર્થીનીઓ બસમાં આવીએ છીએ અને ખૂબ જ અગવડતા પડે છે. એક જ બસમાં આવીએ છીએ અમે અને શનિવારની બસ અમારે નથી આવતી, એટલા માટે અમને ઠેક ટાઈમ પેટ્રોલ પંપ સુધી ચાલીને જવું પડે છે અને આવવા માટે પણ ત્યાં ઉતરી જવું પડે છે.
અમે Chhota Udepur થી અંદાજિત સિત્તેર બાળકો, છોકરીઓ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ગમણ ફળિયા મૂકવા માટે આવીએ છીએ બસ લઈને. હા, રોજ રોજ આવીએ છીએ. હા, રોજ અમે બસ આવી રીતના લઈને આવીએ છીએ અને મૂકીને જતા રહીએ છીએ.